શા માટે? પહેલું વંદન. સંસ્કૃતમાં કહ્યું છે: અભિવાદન શીલસ્ય નિત્યં વૃદ્ધોપસેવનં ચત્વારિ તસ્ય વૃદ્ધિ આયુ મેધા શોભનમ્. અર્થાત વંદન કરવાની ટેવવાળા અને વડીલોની સેવા કરનારને આયુષ્ય, વિદ્યા, યશ અને બળ પ્રાપ્ત થાય છે. વંદન એટલે નમન કરવું. દેવ-દેવી, માતા-પિતા, વડીલો, સંત પુરુષ વગેરેને વંદન કરવાથી ખૂબ જ લાભ થાય છે. વંદનના ત્રણ પ્રકાર છે. પહેલું સાષ્ટાંગ દંડવત, બીજું ચરણસ્પર્શ, ત્રીજું પ્રાણાયામ. પહેલું સાષ્ટાંગ દંડવત પ્રણામ. વંદનના ત્રણેય પ્રકારમાં આ સર્વોત્તમ પ્રકાર છે. દંડવત કરવા માટે જમીન પર ઊંધા સૂઈ હાથ-પગ લંબાવી ભક્તિ ભાવથી પ્રણામ કરવામાં આવે છે. સામાન્ય રીતે દંડ પ્રણામ ઈષ્ટદેવ, દેવી અને સંત પુરુષો આગળ જ કરવામાં આવે છે. ઈશ્વર પ્રણિપાતની આ પ્રાચીન રીત છે. દૃશ્યમાન વિશ્વમાં ઈશ્વરના પ્રત્યક્ષ અષ્ટાંગ આઠ સ્વરૂપો છે. તેનો નિદર્શન કરતાં વિષ્ણુ પુરાણમાં કહ્યું છે: સૂર્યો જલં મહી વહ્નિવાયુરાકાશમેવ ચ. દક્ષિતો બ્રાહ્મણઃ સોમ ઈશાનઃ સમૂર્ધા. મહાકવિ કાલિદાસે અભિજ્ઞાનશાકુંતલમ નાટ્યમાં સાષ્ટાંગ દંડવત પ્રણામથી અષ્ટાંગ પ્રકૃતિ દ્વારા ઈશ્વર પ્રત્યે અનન્ય શરણાગતિનો ભાવ વ્યક્ત થાય છે. આપણા શરીરમાં રહેલા પંચભૂત પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર અર્થાત આપણું સમગ્ર અસ્તિત્વ ભગવાનને સમર્પણ કરવામાં આવે પ્રગટ થાય છે એને પંચભૂમિ ઉપર વિજય મળે છે. પાતંજલ યોગદર્શનમાં જણાવ્યા પ્રમાણે પંચભૂત ઉપરના વિજયથી સાધકને ઈશિતા, વશિતા, પ્રાકામ્ય, અણિમા, લઘિમા, દૂરદર્શન, દૂરશ્રવણ, અપ્રતિહત ગતિ વગેરે સિદ્ધિઓ મળે છે. બુદ્ધિ નિર્મળ બને છે અને બુદ્ધિમાં રહેલો કામભાવ નાશ પામે છે. મન સ્થિર બને છે, પ્રજ્ઞાનો ઉદય થાય છે અને અહંકાર ઓગળી જાય છે. તેથી સહજાનંદ સ્વામીએ તો ઉત્તમ નિયમોમાં સમાવેશ કરતા શિક્ષાપત્રીમાં કહ્યું છે કે સાષ્ટાંગ પ્રણિપત્ય નિયમા ઉત્તમા મતા. શરીરમાં રહેલા પંચભૂત, પંચતન્માત્રા અને ઇન્દ્રિયોના અષ્ટતા દેવતાઓને વશ કરી તેના ઉપર વિજય મેળવ્યા વિના બ્રહ્મરૂપ થવાતું નથી. બ્રહ્મરૂપ થયા વિના પરબ્રહ્મની ઉપાસનાનો અધિકાર મળતો નથી. બ્રહ્મરૂપ થનાર જ પરબ્રહ્મ સ્વરૂપને બરાબર જાણી શકે છે. પરબ્રહ્મ જાણવા બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી જરૂરી છે. એ સ્થિતિમાં સાષ્ટાંગ દંડવત કરવાથી મેળવી શકાય છે. તેનાથી પણ ભક્તિનો ઉદય થાય છે. શાસ્ત્રોમાં ઓછામાં ઓછા પાંચ દંડવત કરવાનો વિધિ છે. એક દંડવત કરવાનો શાસ્ત્રોએ નિષેધ કર્યો છે, પરંતુ સહજાનંદ સ્વામીએ પોતાના આશ્રિતોને એક દંડવત કરવું અર્થાત છ દંડવત કરવાનું કહ્યું છે, કારણ કે ભગવાનના કોઈ ભક્તને જાણ્યે અજાણ્યે અપરાધ થઈ ગયો હોય તો તેનાથી માફી મળે છે. શાસ્ત્રોમાં કહ્યું છે, બ્રાહ્મી સ્થિતિ, સમાધિલાભ કે આત્મદર્શન કરવા ઈચ્છતા સાધકે જીવનમાં પ્રાણી માત્રના અપરાધોને ક્ષમા કરી દેવા પડે છે. માત્ર આ જન્મમાં જ નહીં પણ જન્મો જન્માંતરે શત્રુઓ પ્રત્યે કરુણા અને ક્ષમા ભાવનાથી સાધકની આંતરિક શક્તિઓનું વૃદ્ધિકરણ થાય છે અને કુંડલિનીની જાગૃતિમાં તેને સહાય બને છે. સાષ્ટાંગ દંડવત પ્રણામ એ શરણાગતિનું સાધન છે. પુરુષોને સાષ્ટાંગ અને સ્ત્રીઓને પંચાંગદંડવત પ્રણામ કરવાનું શાસ્ત્રોમાં કહ્યું છે. તેનાથી બંનેને સરખું ફળ પ્રાપ્ત થાય છે. સાષ્ટાંગ પ્રણામ એ વંદનનો ઉત્તમ પ્રકાર છે. હવે આવ્યો બીજો ચરણસ્પર્શ. માતા, પિતા, ગુરુ અને સંત પુરુષોને ચરણસ્પર્શ કરવામાં આવે છે. આ કરતાં વધારે આધ્યાત્મિક શક્તિ ધરાવનારા વ્યક્તિને ચરણસ્પર્શ કરવાથી તેનાથી દિવ્ય ચેતના ચરણસ્પર્શ કરનાર વ્યક્તિમાં પ્રવેશ કરે છે. આધ્યાત્મિક સ્થિતિવાળા મહાપુરુષોનું શરીર ઇલેક્ટ્રિકના જીવંત વાયર જેવું હોય છે. વીજળીના તારમાં વહેતા પ્રવાહને જોઈ શકાતો નથી, પરંતુ અનુભવી શકાય છે. તેમ જ ઈશ્વરની પ્રાણ પ્રતિષ્ઠા કરેલ પ્રતિમા અને સંત પુરુષોના એકને એક રોમમાં દિવ્ય ચેતનાના ધોધમાર અને પ્રવાહો વહેતા હોય છે. ઘણા લોકો ચરણસ્પર્શની સાચી રીતભાત ન જાણતા હોવાથી એ બેદરકારીને કારણે કેડે હાથ અડાડીને પગે લાગતા જોવા મળે છે, જે વિકૃત પ્રથા છે. તેનાથી કોઈ ફાયદો થતો નથી. દૂધાળા પશુ ગમે તે અંગ દબાવવાથી દૂધ મળતું નથી. તેના આંચળમાંથી જ દૂધ મળે છે. ઘણી વેળા આંચળ દબાવવાથી પણ દૂધ મેળવી શકાતું નથી. તેમ જેનો ચરણ સ્પર્શ કરવામાં આવે તે વ્યક્તિ પ્રસન્ન ચિત્તથી પોતાની ઊર્જા આપવા સંમત હોય અને ચરણ સ્પર્શ કરવાથી વ્યક્તિ ઊર્જા પ્રાપ્ત કરવા ઈચ્છતી હોય તો તથા તેમના શરણાગતિનો ભાવ હોય તો ઊર્જાની આપ-લેનું આ કાર્ય બરાબર થઈ શકે છે. ચરણ સ્પર્શની ક્રિયા એક પ્રકારની તાંત્રિક ક્રિયા છે. ચરણ સ્પર્શ કરતા સમયે બંને વ્યક્તિ માનસિક રીતે પ્રફુલ્લિત હોય તે જરૂરી છે. સામાન્ય રીતે જમણા પગના અંગૂઠે જમણા હાથથી સ્પર્શ કરવો જોઈએ. ઊર્જાનું જમણા ચરણનો અંગૂઠો મુખ્ય વહેણ છે. તેથી અગ્નિદાહ વખતે પ્રથમ જમણા પગનો અંગૂઠો અગ્નિ આપવામાં આવે છે. ચરણસ્પર્શ એ વંદનનો મધ્યમ પ્રકાર છે. હવે ત્રીજું વંદન. બંને હાથ જોડી સહેજ મસ્તક નમાવી નમન કરવું એ વંદન છે. પોતાના કરતાં ઉંમરમાં વડીલ હોય તથા જ્ઞાનનું સામર્થ્ય વિશેષ હોય તેવી વ્યક્તિને વંદન કરવામાં આવે છે. તેનાથી આદરભાવ પ્રગટ થાય છે. નમે તે સૌને ગમે એ કહેવત પ્રમાણે વંદનથી ક્રૂરમાં ક્રૂર વ્યક્તિમાં પણ થોડા સમય પૂરતી પણ દયાની લાગણી જન્મે છે. ભાવપૂર્વક વંદન કરવાથી સાત્વિક ભાવમાં વધારો થાય છે. કોઈ મર્યાદાને કારણે સ્પર્શ નિષિદ્ધ હોય ત્યારે બંને હાથ જોડી વંદન કરવા જોઈએ. વંદનથી નમ્રતાનો ગુણ વિકસે છે. એક હાથથી કે મસ્તક ઝુકાવ્યા વિનાનું વંદન એ અપરાધ ગણાય છે. નમન એ વંદનનો કનિષ્ઠ પ્રકાર છે. આમ વંદન કરવાથી મલિન વૃત્તિનો નાશ થાય છે અને આંતરિક શક્તિઓનો વિકાસ થાય છે. શિષ્ટાચાર જળવાય છે અને આધ્યાત્મિક તથા વ્યવહારિક દ્રષ્ટિએ સંસ્કારયુક્તતા ગણાય છે. વંદન દ્વારા સામેની વ્યક્તિનો પ્રેમ પ્રાપ્ત થાય છે. ગુણવાન પુરુષો અને ફળવાન વૃક્ષો હંમેશા નમ્ર સ્વભાવના હોય છે. તે બીજાને સદાય ઉપયોગી થાય છે. જ્યારે સૂકા વૃક્ષો અને મૂર્ખ લોકો અક્કડ રહે છે. તે કદી કોઈને નમતા નથી કે કોઈના કામમાં આવતા નથી. આ અંગે સંસ્કૃતમાં એક સુભાષિત છે: નમન્તિ કલિનો વૃક્ષા, નમન્તિ ગુણિનો ન. શુષ્ક વૃક્ષા મૂર્ખાસ ન નમન્તિ કદાચન. અર્થાત ફળવાળા વૃક્ષો અને ગુણવાન માણસો નમે છે, પરંતુ સૂકા વૃક્ષો અને મૂર્ખો કદી કોઈને નમતા નથી. વંદન એ નમ્રતાનું ક્રિયાત્મક રૂપ છે. તેનાથી કેવો ફાયદો થાય છે તે અંગેની સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં નોંધાયેલી એક સત્ય ઘટના જોઈએ. એક વખત કેટલાક વૈરાગીઓ ભેગા મળીને નક્કી કર્યું કે જીવન્મુક્ત સહજાનંદ સ્વામી આપણા શિષ્યોને પોતાના પંથમાં લઈ જાય છે તેને જીવન્મુક્તાને મારવા અને જો તેને ન મળે તો તેમના પટ્ટશિષ્ય મુક્તાનંદ મુનિને મારવા. આવું નક્કી કરીને કેટલાક તામસી મગજના વૈરાગીઓ ગુજરાત બાજુ આવ્યા. તપાસ કરતાં ખબર પડી કે જીવન્મુક્તાને મારી શકાય તેમ નથી, કારણ કે તેમની સાથે ઘણા હથિયારધારી સેવકો રહે છે. તેથી મુક્તાનંદ મુનિને મારવા. તપાસ કરતાં ખબર પડી કે મુક્તાનંદ મુનિ જેતલપુરમાં છે. પેલા વૈરાગીઓ જેતલપુરમાં આવ્યા. કોઈએ આ વાતની સ્વામીને જાણ કરી ત્યારે સ્વામી કહે, ભગવાન બધા સારાવારા કરશે. પેલા વૈરાગીએ સ્વામીના સમાચાર પૂછતા મંદિરમાં આવ્યા ત્યારે દુશ્મન છે એવું જાણવા છતાં સ્વામીએ તેના વંદન કર્યા અને ભાવભીનું સ્વાગત કર્યું. સારી સરભાવ કરી. તે જોઈને પેલા વૈરાગી પીગળી ગયા. તેમને થયું આવા વિનયી વિવેકી સાધુને કેમ મારવા? આમ પોતાના મલિન ગાઢ સંકલ્પો છોડીને સ્વામીના પગમાં પડી માફી માગી. આવો છે વંદન અને નમ્રતાનો ગુણ. જીવનમાં જેણે સુખી થવું હોય તેમણે માતા-પિતા, ગુરુ, સંત અને વડીલોને વંદન કરવા જોઈએ. આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ, આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ વંદન કરવાનું.